સુરત શહેરના સચિન જીઆઈડીસીમાં વહેલી સવારે ઘરમાં પોપડા પડતા 1.5 વર્ષીય બાળકીને માથું ફાટી ગયું. બાળકી સૂતી હતી તે દરમિયાન આ ઘટના ઘટી હતી, જે બાદ બાળકીને તાત્કાલિક 108ની મદદથી સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાઈ કે જ્યાં સર્જરી કરવામાં આવી હતી. ત્યારે હાલ બાળકીની હાલત સારી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. મળતી માહિતી અનુસાર સચિન જીઆઈડીસી શ્રીનાથનગર પાસે કુશકુમાર આદિવાસી પરિવાર સાથે રહે છે. આજે સવારે તેઓની 1.5 વર્ષીય પુત્રી નિત્યા ઘરમાં સૂતી હતી, તે દરમિયાન છતનું પોપડું પડતા બાળકીને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા પરિવાર તાત્કાલિક તેને 108ની મદદથી સારવાર અર્થે સિવિલ લઈ આવ્યો હતો કે જ્યાં બાળકીની સારવાર કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.